જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં નવદુર્ગા સ્તોત્રનો પાઠ કરીશું. નવરાત્રિના આ પાવન દિવસોમાં નવદુર્ગા સ્તોત્ર પાઠ કરવાથી કે સાંભળવાથી નવ દેવીઓની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. નવરાત્રિના આ 9 દિવસ માતાના જુદા જુદા અવતારની પૂજા, મંત્ર, સ્તુતિ કરાય છે. એમાંનો એક સ્તોત્ર એટલે નવદુર્ગા સ્તોત્ર. આ સ્તોત્ર નવ દેવીઓની પૂજા માટે શ્રેષ્ઠ કહેવાય છે. એવું કહેવાય છે કે દેવીનું ધ્યાન કરીને આ સ્તોત્રનો પાઠ કરવાથી માતાના તમામ 9 સ્વરૂપો પ્રસન્ન થાય છે. નવરાત્રિના 9 દિવસ આ સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ, જે કરવાથી તમામ નવે નવ દેવીઓ પ્રસન્ન થાય છે. તેના બાળુડાને, તેના ભક્તને મન વાંછિત વરદાન, સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ આપે છે. દેવી ભાગવત પુરાણમાં કહ્યું છે કે નવદુર્ગાના પૂજન સ્તુતિથી ઘોર આપત્તિઓનો નાશ થાય છે. દુર્ગા માતા બધાની જ ઉપાસ્યા, બધાની જનેતા, દેવી શક્તિ અને પરમ તેજોમય છે. સર્વની બુદ્ધિના અધિષ્ઠાત્રા દેવી છે. અંતર્યામી સ્વરૂપ છે અને ઘોર સંકટોનો નાશ કરનારા છે. તેથી જ તે દુર્ગા નામે પ્રસિદ્ધ થયા. વળી રાક્ષસો સાથેના મહાસંગ્રામમાં તેણે દુર્ગમ નામના રાક્ષસનો સંહાર કર્યો હતો. મૂળ પ્રકૃતિ દુર્ગા દેવીના સત્પ્રયાસથી જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર થાય છે. નિત્ય નવદુર્ગા સ્તોત્રનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિમાં નવદુર્ગા સ્તોત્ર સ્તુતિ વિશેષ ફળ આપે છે. તો આ વિડીયોમાં નવદુર્ગા સ્તોત્ર સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા નવદુર્ગાની જય. અર્ધચંદ્રના મુકુટ ધારણ કરેલ, વૃષભ ઉપર બિરાજમાન, ત્રિશૂળથી સજ્જ યશસ્વીની શૈલપુત્રીને હું મનવાંછિત ફળ માટે પ્રણામ કરું છું. બે કર કમળો દ્વારા અક્ષમાળા અને કમંડળ ધારણ કરનારી, વળી જેમનાથી કોઈ વિશેષ નથી તેવી બ્રહ્મચારિણી દેવી, મારા ઉપર આપની કૃપા વર્ષા કરો. ગર્ભ દ્વારા જન્મેલ પામેલ યોનિમાંથી શ્રેષ્ઠ પ્રાણી સિંહ ઉપર બિરાજમાન, પ્રચંડ કોપ અને અસ્ત્રોથી યુક્ત ચંદ્રઘંટા દેવી, મારા ઉપર આપની કૃપા વર્ષા કરો. મદિરાથી પૂરો ભરેલો કળશ અને રુધિરથી યુક્ત અસ્ત્ર પોતાના કર કમળોથી ધારણ કરનારી દેવી કુષ્માંડા, મને શુભ ફળ પ્રદાન કરો. હંમેશા સિંહરૂપી આસન પર બિરાજમાન અને બંને હાથમાં કમળ ધારણ કરનારી યશસ્વીની સ્કંદ માતા દેવી, મને શુભ ફળ પ્રદાન કરો. પૂર્ણચંદ્રનો જેવો ઉજળો પ્રકાશ હોય છે તેવા ઉજળા હાથવાળી, સિંહને વાહન બનાવનારી અને દાનવોનો સંહાર કરનારી કાત્યાયની દેવી, મને શુભ ફળ પ્રદાન કરો. છૂટા કેશવાળી, જપાકુસુમથી બનેલા કાનના આભૂષણવાળી, નગ્ન ગધેડા પર બિરાજમાન, લાંબા હોઠવાળી, મધ્યમાં આંગળીમાં વિશેષ આકારવાળું શસ્ત્ર ધારણ કરનારી, તેલ અર્ચિત શરીરવાળી, ડાબા પગ પર લોખંડની આભૂષણવાળી, મસ્તક ઉપર વધતી ધજાવાળી, કાળી અને વિકરાળ કાળરાત્રિ દેવી, મારી ઉપર કૃપા કરો.
શ્વેત વૃષભ પર બિરાજમાન, શ્વેત વસ્ત્રને ધારણ કરનારી તેમજ શિવજીને આનંદ પ્રદાન કરનારી મહાગૌરી દેવી શુભ ફળ પ્રદાન કરો. સર્વ સિદ્ધિને પ્રદાન કરનારી સિદ્ધિદાયિની દેવી, આપનું ગંધર્વ, યક્ષાદિ અસુરો અને દેવો દ્વારા પણ દેવી આપનું નિત્ય પૂજન થાય છે. બોલો મા નવદુર્ગાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો નવદુર્ગા સ્તોત્ર. આ સ્તોત્રનો પાઠ કરવાથી કે સાંભળવાથી માના નવ સ્વરૂપની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. નિત્ય શ્રદ્ધાપૂર્વક આ પાઠ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. માની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, માન, સન્માન મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં નવદુર્ગા સ્તોત્ર સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય નવદુર્ગા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.